સહારા દરવાજા પાસે આવેલા સ્મીમેર હોસ્પિટલને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાની સાથે ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોના દર્દીઓને અત્યાધુનિક સારવાર સાથે સુવિધા મળી રહે તે માટે મહાનગરપાલિકા દ્વારા હરસંભવ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હાલમાં જ સ્મીમેર હોસ્પિટલના વિકાસ માટે મહાનગરપાલિકાના ડ્રાફ્ટ બજેટમાં પણ વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. આ દરમિયાન હવે સ્મીમેર હોસ્પિટલમાં કાર્યરત ઈએનટી, ઓર્થોપેડિક અને ઓફ્થેલ્મોલોજી વિભાગો માટે પણ જરૂરી સાધન સામગ્રી ખરીદવા માટેની દરખાસ્ત વહીવટીતંત્ર દ્વારા સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે. જેમાં ઈએનટી વિભાગમાં ઓપરેશન દરમિયાન ઉપયોગમાં લેવામાં આવતા સર્જિકલ ઓપરેટિંગ ઈએનટી માઇક્રોસ્કોપની અંદાજે પચીસ લાખના ખર્ચે ખરીદી કરવામાં આવશે. આ રીતે જ ડાયગ્નોસ્ટિક વિભાગ માટે પણ અડતાલીસ લાખના ખર્ચે વિડીયો એન્ડોસ્કોપની ખરીદી કરવામાં આવશે. આ રીતે જ ઓફ્થેલ્મોલોજી વિભાગ માટે પંચાણું લાખના ખર્ચે ઓપરેટિંગ માઇક્રોસ્કોપ અને ઓર્થોપેડિક વિભાગ માટે પચીસ લાખ રૂપિયાના ખર્ચે એક્સરે મશીન ખરીદવામાં આવશે, જે અંગે આગામી સ્થાયી સમિતિની બેઠકમાં શાસકો દ્વારા મંજૂરીની મહોર મારવામાં આવશે.